વેસુની હેપ્પી એક્સેલેન્સિયા બિલ્ડિંગમાં આજે સવારે 8 માળે અચાનક આગ ફાટી નીકળતા ભારે ચકચાર મચી જવા પામી હતી. આ દરમિયાન કેમ્પસમાં મોર્નિંગ વોક કરી રહેલા રહેવાસીઓને જાણ થતાં તેઓએ તાત્કાલિક ફાયર કંટ્રોલમાં ફોન કર્યો હતો. ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે પહોંચે તે પહેલા તો આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. જોત જોતામાં આગ 11મા માળ સુધી પ્રસરી જવા પામી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આ જ બિલ્ડિંગની સામે રહેતા હોવાના કારણે તેઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. બીજી તરફ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા બિલ્ડિંગમાંથી 18 લોકોનું રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું. આ દરમિયાન આગ પર કાબુ મેળવવા જતા એક ફાયર વિભાગના જવાન દાઝ્યો હોવાનું જાણવા મળ્યું છે. હાલમાં આગ પર સંપૂર્ણપણે કાબુ મેળવવામાં આવ્યો છે અને ફાયર વિભાગ દ્વારા કુલિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. શહેરના સૌથી પોશ વિસ્તાર વેસુમાં લક્ઝુરિયસ હેપી એક્સલેન્સિયામાં આજે સવારે 7:15 કલાકની આસપાસ 8મા માળે અચાનક ધડાકાભેર આગ ફાટી નીકળી હતી. આ દરમિયાન કેમ્પસમાં મોર્નિંગ વોક પર નીકળેલા રહેવાસીઓને ઘટના અંગે જાણ થતાં તેઓએ તાત્કાલિક ફાયર વિભાગમાં ફોન કર્યો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના ઘરની સામે જ આગ લાગી હોવાને કારણે ફાયર વિભાગનો કાફલો પણ ત્વરિત ઘટના સ્થળે ધસી ગયો હતો. વેસુ સહિત 5 ફાયર સ્ટેશનના લાશ્કરો ઘટના સ્થળે પહોંચે તે પહેલાં તો આગે ભીષણ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. 11મા માળ સુધી આગ પ્રસરી જવા પામી હતી. બીજી તરફ ઉપરના માળે આવેલ ફ્લેટમાં ફર્નિચરનું કામ ચાલુ હોવાને કારણે પ્લાયવુડ, લાકડા સહિતની સામગ્રીઓએ ભળતામાંનું ડી કામ કર્યું હતું. ધુમાડાના ગોટે ગોટા વચ્ચે 11મા માળ સુધી આગ પ્રસરી જતા ફાયર વિભાગે પણ આગ પર કાબુ મેળવવામાં ભારે જહેમત ઉઠાવવી પડી હતી. બીજી તરફ ઘટના અંગે જાણ થતાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ દોડી આવ્યા હતા. ફાયર વિભાગના લાશ્કરોની સાથે રેસ્ક્યુ અભિયાનમાં જોડાયા હતા. પ્રાથમિક માહિતી અનુસાર 8મા માળે આવેલ ફ્લેટમાં સ્ટીમ બાથના ઉપકરણમાં બ્લાસ્ટ બાદ આગ ફાટી નીકળી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. જોકે 8મા માળે લાગેલી આગ 11મા માળ સુધી પ્રસરી જતા સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી જવા પામી હતી. ખાસ કરીને 9મા માળ પર આવેલ ફ્લેટમાં ફર્નિચરનું કામ ચાલુ હોવાને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને ભીષણ જ્વાળા સાથે ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી જોવા મળ્યા હતા. બીજી તરફ ઘટના સ્થળે પહોંચેલા ફાયર વિભાગના જવાનો દ્વારા ત્વરિત આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. આ કામગીરી દરમિયાન એક ફાયર વિભાગના જવાનને ઈજા પણ પહોંચી હતી. જોકે આગ પર કાબુ મેળવવામાં આવ્યા બાદ 8મા માળથી 11મા માળ સુધી કુલિંગની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેના નિરીક્ષણ માટે ફાયર વિભાગ દ્વારા ડ્રોનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. હેપ્પી એક્લેન્સિયામાં જ રહેતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના ઘરની સામે આવેલ ટાવરમાં 8મા માળ પર આગ લાગવાની ઘટનાને પગલે ખુદ હર્ષ સંઘવી ઘટના સ્થળે ધસી ગયા હતા. તેઓ ફાયર વિભાગના જવાનો સાથે ખભે ખભા મિલાવીને રેસ્ક્યુ અને બચાવ કામગીરીમાં જોતરાયા હતા. જે ટાવરમાં આગ લાગી હતી તે ટાવરમાં રહેતા 18 જેટલા નાગરિકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન તેઓએ ફાયર વિભાગની કામગીરીની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે આટલી વિકરાળ આગ પર ફાયર વિભાગના જવાનોએ અત્યાધુનિક સાધનોની મદદથી ગણતરીના સમયમાં જ કાબૂ મેળવવામાં સફળતા મેળવી છે, જે ખરેખર કાબિલે દાદ છે.
મારું નામ નરેન્દ્રભાઈ પાંડવ, લાઇટ એન્ડ ફાયરના વાઇસ ચેરમેન તરીકે મને સવારે કોલ આવતા કે વેસુ વીઆઈપી રોડ ઉપર આગ લાગતા જાણ થતાં સ્થળ ઉપર આવ્યો છું. અને હાલમાં બી અમારા ગૃહમંત્રી એવા શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ બી સવારે આવી ગયા છે, સ્થાનિક કોર્પોરેટરો બી હાજર છે. અને જે વીઆઈપી રોડ ઉપર જે આવેલ છે એમાં 8, 9 અને 10 નંબરમાં જે આગ લાગતા અત્યારે હાલમાં કાબૂમાં થઈ ગયેલ છે અને કોઈ જાનહાની થયેલ નથી.
ફાયરની ટીમો કેટલી ગાડી આવી ગઈ?
ફાયર
ફાયરની ટીમો તરત આવી ગઈ.
હા, ફાયરની ટીમો તરત સ્થળ ઉપર આવી ગઈ છે અને અત્યારે ફાયરની ટીમના અધિકારીઓ કામ કરી રહ્યા છે અને હાલમાં જાણતા સ્થળ ઉપર મેં આવતા જોતા અત્યારે હાલમાં લગભગ પૂર્ણ થવાની તૈયારીમાં છે.